ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં અને સામાન્ય પ્રવાહ પરિણામ જાહેર થતાં ડભોઈની દયારામમાં અભ્યાસ કરતી રબારી વૈષ્ણવીબેન તથા મહેદેવિયા સાર્વજનિક હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી માલવી ખેરુ કેન્દ્રમાં બીજા નંબરે આવી છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં અને સામાન્ય પ્રવાહ પરિણામ જાહેર થતાં ડભોઈ દયારામમાં અભ્યાસ કરતી રબારી વૈષ્ણવીબેન કેન્દ્રમાં પ્રથમ, પીઆર 96.6, જ્યારે મહાદેવિયા સાર્વજનિક હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી માલવી ખેરુ નિશા પ્યાર મોહમ્મદ પીઆર 94.19 સાથે કેન્દ્રમાં બીજા નંબરે અને કેન્દ્રમાં ત્રીજા નંબરે મંસૂરી ફરહાન ઇમરાન હુસેન 94.19% સાથે કેન્દ્રમાં ટોપ 10 રહ્યા હતા. મહેદેવિયા તાલીમી સોસાયટી, મહેદેવિયા સાર્વજનિક હાઈસ્કૂલ, ડભોઈ, જિલ્લો વડોદરા. એચએસસી માર્ચ 2024નું ઝળહળતું પરિણામ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા માર્ચ 2024માં લેવાયેલ બોર્ડ પરીક્ષાના પરિણામો તંત્ર દ્વારા વહેલા જાહેર કરવામાં આવશે એવું અગાઉ જાહેરાત કરવામાં આવેલ હોય, વિદ્યાર્થીઓ અને વાલીઓ ખૂબ જ આતુરતાપૂર્વક બોર્ડ પરિણામની રાહ જોઈ રહ્યા હતા. આજરોજ અચાનક બોર્ડ દ્વારા ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ એટલે કે કોમર્સ અને આર્ટ્સનું બોર્ડ પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવશે એવી જાહેરાત કરવામાં આવતા વિદ્યાર્થીઓ અને વાલીઓ તેમજ શાળાઓની આતુરતાનો સુખદ અંત આવ્યો છે.
આજરોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું સામાન્ય પ્રવાહનું ધોરણ 12નું પરિણામ જાહેર થયેલ છે, જેમાં સમગ્ર ગુજરાતનું ખૂબ જ સારું પરિણામ જાહેર થયેલ છે, પરંતુ ડભોઈ ખાતે 71% જેટલું પરિણામ આવેલ છે, જેમાં અમારી વર્ષોથી અગ્રગણ્ય રહેલી શાળા મહેદેવ સાર્વજનિક હાઈસ્કૂલનું પરિણામ 76% જેટલું ખૂબ જ ઉત્કૃષ્ટ પરિણામ આવેલ છે. આ તબક્કે ડભોઈ કેન્દ્રમાં બીજા નંબરે આવનાર માલવી ખેરુનિશા, કે જેઓ 94.19 પીઆર સાથે કેન્દ્રમાં બીજા ક્રમે આવેલ છે. મંસૂરી ફરહાન 91 પીઆર સાથે કેન્દ્રમાં ત્રીજા ક્રમે આવેલ છે અને સૈયદ અઝરીન બાનુ 88 પીઆર સાથે શાળામાં ત્રીજા ક્રમે આવેલ છે.
કઈ શાળામાં આ ત્રણ વિદ્યાર્થીઓ?
મહેદવિયા સાર્વજનિક હાઈસ્કૂલ, ડભોઈ. આ તબક્કે ઉત્તીર્ણ થનાર તમામ ઉત્કૃષ્ટ પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓને, ઉત્તીર્ણ થનાર તમામ વિદ્યાર્થીઓને શાળા સંચાલક મંડળ, શિક્ષકો અને શાળા પરિવાર વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આજરોજ ધોરણ 12ના સામાન્ય પ્રવાહના રિઝલ્ટ ડિક્લેર થયા છે, જેમાં હું 91.69 પર્સન્ટથી મહેદવિયા સાર્વજનિક સ્કૂલમાં સેકન્ડ નંબર પર પાસ થયો છું અને સેન્ટ્રલના અંદર મારો થર્ડ નંબર છે. હું મારા શિક્ષકોનો આભાર માનું છું કે જેમણે મને આ માર્ગદર્શન આપ્યું અને તે મુજબ જ હું ચાલ્યો છું. હું ભવિષ્યમાં મેં સીએ ફાઉન્ડેશન કરવાનું નક્કી કર્યું છે મારા શિક્ષક અને મા બાપના માર્ગદર્શન હેઠળ. તેથી મેં સીએ ફાઉન્ડેશન જોઈન કરી લીધું છે.
શું નામ તમારું?
મારું નામ મંસૂરી ફરહાન ઇમરાન હુસેન છે અને હું કડિયાવાડનો રહેવાસી છું.
मानू मोहम्मद यासीन है। मैं मैदरविया सार्वजनिक हाई स्कूल में अभ्यास करती थी। मैं आज धोरण 12 का जो रिज़ल्ट आया, उसमें मैं 88 परसेंटाइल के साथ शाला में तीसरा नंबर पे पास हुई हूँ और इसके लिए मैं अपने शिक्षकों का और अपने माता पिता का आभार मानती हूँ।